રહ્યા છે. આપણે જોરદાર તાલીઓના ગડગડાટથી આ ભૂલકાઓને વધાવી લઈએ. સ્વામીજીનું ગોકુળિયું મંડળ હતું, નિર્દોષ બુદ્ધિથી સેવા કરવાવાળું મંડળ હતું. તો વાસના ગામના સૌ ભૂલકાઓ પુષ્પમાળા અર્પણ કરી રહ્યા છે.
સ્વામી છો આત્મ આધાર, કે હૈયાના હાર, કે કરીએ અંતરથી પુકાર.
સ્વામી સદા દિવ્ય સાકાર છે, મહિમા પાર, કે કરીએ.
વર્ષોથી જેને ગુરુહરિ સ્વામી મહારાજના યુગ કાર્યમાં નિમિત્ત બનવાનું અને સાક્ષી રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, એવા સોખડા ગામના તમામ વડીલો, સરપંચ તમામ વડીલો અહીંયા ઉપસ્થિત છે. હવે એ ભૂલકાઓને વિનંતી કરીએ, તેઓ પોતાના હૃદયની ભાવના સાથે ગુરુ હરિપ્રબોધ સ્વામીજીનું સ્વાગત કરવા માટે પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી સોખડા ગામના સૌ વડીલોને વધાવી લઈશું.
સ્વામી સ્વામી, અન્યથા કર તુમ તું તોરે સ્વામી, રેતીમાં બાણ ચલાવે રે, તમે કળિયા બળિયા સ્વામી, તમે કળિયા બળિયા હો, તમે કળિયા બળિયા છળિયા મહારાજ, તારી લીલાયો અપરંપાર.
તમે કળિયા બળિયા છળિયા મહારાજ, તારી લીલાયું.
ડૉક્ટર ભાવિનભાઈ રૂપેરા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ઓર્થો.